અમરેલી જિલ્લાના સલડી ગામના બે જ્ઞાતિના જૂથ વચ્ચે હિંસક અથડામણ સર્જાઈ હતી. આહિર અને પટેલ સમાજ વચ્ચે હિંસક અથડામણની ઘટના બની હતી. સલડી ગ્રામ પંચાયતની ચૂંટણીની અદાવતમાં જૂથ અથડામણમાં કારણભૂત બની હતી અને સર્જાયેલી હિંસક જૂથ અથડામણમાં બંને પક્ષ મળીને 23 લોકો ઈજાગ્રસ્ત થયા હતા અને તમામ ઈજાગ્રસ્તોને સારવાર અર્થે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. ઘટનાની જાણ પોલીસ તંત્રને કરવામાં આવતા પોલીસ કાફલો સલડી ગામમાં દોડી આવ્યો હતો અને મામલો શાંત પડ્યો હતો. હાલ પોલીસ ઘટના સંદર્ભે ફરિયાદ દર્જ કરીને વધુ તપાસ શરૂ કરી છે.
હાલમાં દિવાળીનો તહેવાર ચાલતો હોય અને ગામમાં તમામ લોકોની અવર જવર હોય, ફટાકડા ફોડતા હોય, એ દરમિયાન હાલના ફરિયાદી ભૂપતભાઈ જીવાભાઈ રામાણી કે જેમના ભત્રીજા અક્ષિલ અને તેના મિત્રો જ્યારે પસાર થઈ રહ્યા હતા ત્યારે સામા પક્ષે પાર્થ અશોકભાઈ ડેર અને અન્ય લોકો દ્વારા સામું જોવા બાબતમાં ગાળાગાળી કરી, ઝપાઝપી કરી. ત્યારબાદ પાર્થની સાથે પાર્થ, અલ્પેશ, મહેશ તથા ગામના કુલ 17 લોકો દ્વારા જીવલેણ પ્રાણઘાતક હથિયાર વડે હુમલો કરવામાં આવ્યો, જેમાં ભૂપતભાઈ વચ્ચે પડતા ભૂપતભાઈને પણ ગંભીર માથાના ભાગે ઈજા થઈ તથા અક્ષિલને પણ સોડાની બોટલ બહાર મારતા ઈજા થઈ અને અન્ય 3-4 લોકોને ઈજા પહોંચાડતા તાત્કાલિક 112 પર કોલ કરવામાં આવેલો. પોલીસ દ્વારા આ બાબતે એમની 307 જૂની એટલે હાલની નવી બીએનએસ કલમ 109 મુજબ ગુનો દાખલ કરવામાં આવેલ છે. હાલમાં સામા પક્ષે પણ જગદીશ ડેર દ્વારા આ માથાકૂટ થઈ એ બાબતમાં ક્રોસ કમ્પ્લેન દાખલ કરવામાં આવી છે અને આગળ તપાસ કાર્યવાહી ચાલુ છે.